જોઈને તમે સૌએ ક્લિપ, ખૂબ દુઃખદ અને ખૂબ હૈયાને હચમચાવી દે તેવી ક્લિપ છે, જે રાજકોટના આરએમટીએસ બસ દ્વારા ચાર લોકો કે જે નિર્દોષ લોકો છે, જે બપોરના તડકામાં પોતાના ઘરની એક આસને બાંધીને ઘરે જતા હતા, તેની ઉપર કરપીણ રીતે બસ ચડાવીને ચાર ચાર નિર્દોષોના જીવ લીધા અને અનેક ઘાયલ થયા છે આ બસ દ્વારા. હાલ પોલીસ દ્વારા તે ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે પબ્લિકને પણ ખૂબ ઉગ્ર વિરોધ છે કે ખરેખર આવા લોકો વિરુદ્ધ એક માનવ વધનો ગુનો દાખલ થાય અને આજીવન સજા યા તો ફાંસી થાય, કારણ કે એક વખત આવા લોકોને સેન્કશન એક સ્ટ્રીકમાં સ્ટ્રીક લો ઓર્ડરની ભાન નહીં કરાવવામાં આવે તો જિલ્લાએ જિલ્લામાં આ આરએમટીએસના જેટલા જેટલા એક અગ્રેશનના ભાગરૂપે સામાન્ય રીતે મને ખુદને પણ જ્યારે રાજકોટની આરએમટીએસ બસમાં સફર કરવાની થતી હતી જે તે વખતે, ત્યારે પણ આપણને ઉદ્ધતાભર્યું વર્તન તો હતું જ. એ વખતે કંઈક ચોવીસ રૂપિયાની એક આખા દિવસની ટિકિટ આવતી હતી દોસ્તો. આ ટિકિટ લઈને તમે ગમે તે બસમાં બેસી શકો છો. તેના સ્ટેશન દ્વારા ઘણી વખત કોઈ વયોવૃદ્ધ વડીલ હોય તે ચડતા હોય તો તેના માટે પણ ખમે નહીં અને ઝડપથી ભગાવે, જેથી કરીને આવા હાદસા ખરેખર આગમચેતીના પગલાં સ્વરૂપે ખરેખર આરએમટીએસના સમસ્ત એજન્સી ઉપર પણ એક માર્ક સ્ટ્રીક એક કોડ ઓફ કન્ડક્ટ હોવું જોઈએ કે કઈ રીતે સિટીની વચ્ચે જો બસ તમે ચલાવો છો તો કઈ રીતે લોકોના પ્રાથમિકતા અને લોકોના હેલ્થની અને લોકોના જિંદગીનું ધ્યાન રહે. આમ તો વિવિધ જિલ્લાના માધ્યમથી આપણે અવારનવાર જોઈએ તો આના પહેલાં સુરતની પણ એક બસ દ્વારા એક નિર્દોષ વિદ્યાર્થીની ઉપર ચડાવી દેવામાં આવી હતી. ત્યારબાદ અનેક અમદાવાદની અંદર પણ આવા ઘટના કે જેના મારફતે ગંભીર રૂપે ઈજાઓ થતી હોય. આજે તો રાજકોટની આ ઘટના સાંભળ્યા બાદ આપણા સૌના હૈયા કરપીણ રીતે રડી પડે અને ખૂબ દુઃખદ ઘટના કહેવાય, ખૂબ એટલે ખૂબ દુઃખદ કે આ રીતે કોઈ આરએમટીએસના ડ્રાઈવર ચાર લોકોના જીવ લઈ લીધા. કદાચ સરકાર, લોકો, મીડિયા આ મુદ્દાને દસ કે વીસ દિવસ ચલાવી ચલાવીને એટલો ચલાવશે કે દરેકના લોકોને ભાન થશે કે ખરેખર આવી હિંસા અયોગ્ય છે. પરંતુ દસ દિવસ બાદ દસ દિવસ બાદનું શું?
ખરેખર શું આપણે આવાને આવી ઘટનાઓ કેમ અટકાવી નથી શકતા? કેમ જે ડ્રાઈવરોની ટેન્ડન્સી ભર્યું વર્તન છે, કેમ એવું એ વિચારી શકે કે ઉતાવળમાં ભાગીને જવું છે કે આખરે આખો દિવસ જોબ પર છે, સિટી બસ ચલાવવાની જ છે, કદાચ ત્રણથી ચાર ફેરા કરવાના હોય એક સ્ટેશનથી બીજા સ્ટેશન, બીજાથી ત્રીજા, તો શા માટે આટલી બધી ઉતાવળ સભર કે ચાર ચાર લોકોની હત્યા થાય શા માટે? અને રાજકોટની પોલીસ પણ ખાસ રીતે આના ઉપર વિશેષ માધ્યમથી એક સેન્કશન લાગુ કરે કે કઈ રીતનું આ સમસ્ત આરોપીની માનસિકતા શું હતી, શું તે સમયે કોઈ એ શરાબના વ્યસનમાં હતો, શું તે કોઈ એવા ડ્રગ્સ કે આદિક વસ્તુના વ્યસનમાં હતો કે શું તેની માનસિક હાલત હતી? ખરેખર આની ડ્રાઈવરની મેન્ટલ હાલત સ્થિતિ પણ તપાસવી જોઈએ, કારણ કે એવું લાગે છે કે એક દાનવ બસ ઉપર બેઠો હોય અને બસ લઈને નીકળ્યો હોય અને હજારો લોકોની માથ ચડાવી દે, એમ ચાર લોકોની હત્યા કરી નાખે. ખરેખર રાજકોટનું કોર્પોરેશન પણ એક ધ્યાન રાખે કે આરએમટીએસ બસ ચાલે છે તો ખરેખર તે રૂટીન ડ્રાઈવના માધ્યમથી જોઈ પણ શકે કે આપણા કેટલા ડ્રાઈવર ખરેખર જવાબદાર છે. આ ઘટના ખૂબ જ અયોગ્ય છે, ખૂબ જ નિંદનીય છે. આ ઘટના ઉપર ખૂબ અને ખૂબ રોષ દાખવવો જોઈએ અને સમસ્ત લોકોએ આ બાબતનો વિરોધ કરીને ખૂબ સારી બાબત કરી કે જલ્દીથી જલ્દી તે ડ્રાઈવર ઉપર માનવવધનો ગુનો દાખલ થાય. આભાર. અસ્તુ. જય હિન્દ, જય ભારત.